તો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું વિડીયો. તો ખેડૂતો માટે ખુશીના સમાચાર. ઓક્ટોબર 2024 માસમાં ચોમાસાના કારણે ભારે વરસાદ થયેલ હોવાથી ખેડૂત મિત્રોને જે કપાસમાં નુકસાન થયેલ હતી તેના માટે સરકાર દ્વારા krushi rahat package જે છે એ જાહેર કરવામાં આવેલ છે. તો જે ખેડૂત મિત્રોને ઓક્ટોબર 2024માં ભારે વરસાદના કારણે કપાસમાં જે નુકસાની થયેલ હોય તેવા ખેડૂત મિત્રોને જે આ krushi rahat package છે તેમાં પ્રતિ હેક્ટર 11,000, જે 2 હેક્ટરની મર્યાદામાં કુલ 22,000 રૂપિયા છે તે સહાય મળવાપાત્ર રહેશે. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. કયા જિલ્લામાં સહાય મળવાપાત્ર છે અને આ સહાયનો લાભ લેવા માટે તમારે અરજી ક્યાં અને કેવી રીતે કરવી અને અરજી કરવા માટે કયા આધાર પુરાવા જરૂરી રહેશે તે તમામ માહિતી તમને આ વિડીયોના માધ્યમથી જાણવા મળશે. અને હા, અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સાથે વિડીયોને લાઇક અને શેર પણ કરતા રહેજો. તો મિત્રો, ઓક્ટોબર 2024 માસમાં થયેલ ભારે વરસાદના કારણે krushi rahat package October 2024 જાહેર કરવામાં આવેલ છે અને જે આ krushi rahat package છે તે મુખ્ય રૂપે છોટાઉદેપુર, અમરેલી, જામનગર, ભાવનગર, સુરેન્દ્રનગર અને રાજકોટ આમ કુલ 6 જિલ્લાઓમાં કપાસ પાકમાં પ્રાથમિક નુકસાન થયાના જે ખરીફ સિઝનમાં ઉપરોક્ત જિલ્લાઓમાં કપાસ પાકોનું નોંધપાત્ર વિસ્તારોમાં વાવેતર થયેલ હતું અને આ સમયે ભારે વરસાદ થવાના કારણે કપાસ પાકમાં પ્રાથમિક નુકસાન થયેલ હોય તેવા ખેડૂત મિત્રોને જે આ સહાય છે તે મળવાપાત્ર રહેશે. તો ખેડૂત મિત્રો, જે આ સહાય છે જે કપાસ પાકમાં 33% કે તેથી વધુ નુકસાન ધરાવતા હોય તેવા ખેડૂત ખાતેદારોને આ સહાય છે તે મળવાપાત્ર રહેશે. અને જે સહાય છે એ 1 હેક્ટરની મર્યાદામાં એસડીઆરએફમાંથી મળવાપાત્ર રકમ રૂપિયા છે 8,500 અને રાજ્ય બજેટમાંથી જે મળવાપાત્ર રકમ છે તે રૂપિયા 2,500. આમ ખેડૂતોને જે કુલ મળવાપાત્ર રકમ છે તે પ્રતિ હેક્ટર 11,000 રૂપિયા જે સહાય છે એ મળવાપાત્ર રહેશે અને તે 2 હેક્ટરની મર્યાદામાં કુલ 22,000 રૂપિયા છે એ સહાય મળવાપાત્ર રહેશે. અને આ કૃષિ રાહત પેકેજનો લાભ મેળવવા માટે ખેડૂતોએ નિયત અરજી પત્રકના નમૂનામાં ગામ નમૂના નંબર 8, તલાટીનો વાવેતરનો દાખલો અને સાથે ગામ નમૂના નંબર 7/12 એ સિવાય આધાર કાર્ડ, મોબાઈલ નંબર અને bank account number, IFSC code તથા નામ દર્શાવતી બેંક પાસબુક પાનાની નકલ અને સંયુક્ત ખાતાના કિસ્સામાં સંયુક્ત ખાતેદારો પૈકી એક જ ખાતેદારને લાભ અપાય તે અંગેનું અન્ય ખાતેદારોની સહીવાળો ના વાંધા અંગેનો સંમતિપત્ર એટલા આધાર પુરાવા સાથે જે ઓનલાઈન અરજી છે એ તમારે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર વીસી અથવા વીએલઈ મારફત ઓનલાઈન અરજી કરવાની રહેશે. જે ઓનલાઈન અરજી છે એ તારીખ 14/7/2025થી 28/7/2025 સુધી ડિજિટલ ગુજરાત પોર્ટલ પર ઓનલાઈન અરજી છે એ કરવાની રહેશે અને કોઈ ખાતેદારના મૃત્યુના કિસ્સામાં વારસદારો તરફથી પેઢીનામું રજૂ કરવાનું રહેશે. પેઢીનામા પૈકીના કોઈ એક વારસદાર સહાય મેળવવા માટે પેઢીનામા પૈકી અન્ય વારસદારો તથા તે ખાતાના અન્ય ખાતેદારો સંમતિનું સોગંદનામું પણ રજૂ કરવાનું રહેશે. અને આ રાહત પેકેજનો લાભ સરકારી, સહકારી કે સંસ્થાકીય જમીન ધારકોને મળવાપાત્ર રહેશે અને આ પેકેજ અંતર્ગત એક આધાર નંબર દીઠ એક જ વાર સહાય છે એ મળવાપાત્ર રહેશે. અને ઓગસ્ટ અને સપ્ટેમ્બર 2024 ખાસ કૃષિ રાહત પેકેજમાં સહાય મેળવેલ હશે તેઓને આ કૃષિ રાહત પેકેજ ઓક્ટોબર 2024 અન્વયે સહાય મળવાપાત્ર થશે નહીં.